AMRELI જિલ્લામાં આધારકાર્ડની કામગીરી ઠપ્પ હોવાના કારણે લોકોને અનેક પ્રકારની હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. એજન્સી દ્વારા આધાર કાર્ડ સેન્ટર પર ઓપરેટરોની નિમણૂક નહીં કરાતા અનેક સેન્ટરો પર આધાર કાર્ડની કામગીરી બંધ કરવામાં આવી છે. સાવરકુંડલામાં 40 અરજદારોને એક દિવસ માટે ટોકન આપવામાં આવે છે, તો તેની સામે 100 કરતાં વધુ અરજદારો કામગીરી માટે આવે છે. રાજુલા, જાફરાબાદ, ખાંભા સહિતના તાલુકામાંથી આધાર કાર્ડની કામગીરી માટે અરજદારો સાવરકુંડલા આવતા હોય છે.
3 દિવસની અંદર આ આધાર કાર્ડ ક્યાંય લિંક થતું નથી, ક્યાંય નામ સુધારા થતા નથી, તો આ વસ્તુ સરકારને કરવી દેવી પડે. અને અમારો રાહતીનો સામનો, અત્યારે વરસાદનું વાતાવરણ છે, એક દિવસ અહીંયા આખો આખો દિવસ અહીંયા પલળીને અમે આખો આખો દિવસ રહીએ છીએ. તો સરકારને એટલું જરીક અમે સરકારશ્રીને વિનંતી કરીએ કે ભાઈ, આ વસ્તુ કરો તમે જલ્દી ને જલ્દી.
કાલે આવ્યો તો કાલે કે તમે ટોકન લઈ લેજો, એટલે અમે વહેલા આવીને આ ટોકન લેવા આવ્યો તો આજ તો બંધ છે, રજા છે એમ કહી દઉં 4 દિવસની. એટલે તો એને બોર્ડ મારવું જોઈએ ને કે રજા હોય તો 4.